Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ક્રિસમસ સ્પેશિયલ plum cake, જે આપણે ઓવન,ઈંડા,બટર,કન્ડેન્સ મિલ્ક કે આલ્કોહોલનો યુઝ કર્યા વગર ઘરના જ સામાનમાંથી બનાવીશું. ખાવામાં આ plum cake ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો એકવાર આ રીતે તમે આ plum cake બનાવશો તો એકદમ પરફેક્ટ, બિલકુલ બેકરી જેવી જ સોફ્ટ અને સ્પોન્જી cake બનશે. આ cake ને fruit cake પણ કહેવામાં આવે છે, કારણ કે સારી એવી ક્વોન્ટિટીમાં એમાં ડ્રાયફ્રૂટ્સ યુઝ કરવામાં આવે છે અને આ cake બનાવવામાં પણ એકદમ જ સરળ છે. તો ચલો બિલકુલ બેકરી સ્ટાઇલમાં આ plum cake કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં થોડા ડ્રાયફ્રૂટ્સ લીધા છે, જેમાં અહીંયા બે ટેબલ સ્પૂન બદામ મેં ચોપ કરીને લીધી છે. બે ટેબલ સ્પૂન અહીંયા બ્લેક રેઝિન્સ એટલે કે કાળી દ્રાક્ષ લીધી છે. સાથે જ મેં બે ટેબલ સ્પૂન જે રેડ રેઝિન્સ આવે છે એ લીધી છે. બે ટેબલ સ્પૂન જેટલી ચેરી ચોપ કરીને લીધી છે, પાંચથી છ ચેરી છે આ. ત્રણ ટેબલ સ્પૂન મેં અખરોટ લીધી છે, ત્રણ નંગ અખરોટને મેં તોડી લીધી હતી. બે ટેબલ સ્પૂન કાજુ લીધા છે. ધ્યાન રાખવાના છે, કાજુના એકદમ બારીક ટુકડા નથી કરવાના. આ cake માં બધા જ ડ્રાયફ્રૂટ્સ આપણે થોડા મોટા ટુકડામાં જ રાખીશું. ત્રણ નંગ અંજીરને પણ મેં મોટા ટુકડામાં સમારીને લીધા છે. વન ફોર્થ કપ જેટલી મેં તૂટી ફૂટી લીધી છે. આ બધી જ વસ્તુમાં આપણે તૂટી ફૂટી અહીંયા સૌથી વધારે ક્વોન્ટિટીમાં લેવાની છે. અહીંયા મારી પાસે જે ઘરમાં સામગ્રી હતી મેં એ જ લીધી છે. તમે ચાહો તો બ્લુબેરી, ક્રેનબેરી, ડ્રાય કીવી કે પછી ડ્રાય પ્લમ પણ બારીક કાપીને લઈ શકો છો. તો હવે આ બધા જ ડ્રાયફ્રૂટ્સને આપણે થોડા પ્લેટમાં મિક્સ કરી લઈએ અને એક બાઉલમાં એને લઈ લઈશું. હવે આની અંદર આપણે થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલું ઓરેન્જ જ્યુસ એડ કરવાનું છે. અહીંયા મેં ઓરેન્જ જ્યુસ લીધું છે, તમે ચાહો તો એપલ જ્યુસ, ગ્વાવા જ્યુસ કે પછી મિક્સ ફ્રૂટ જ્યુસ પણ લઈ શકો છો. બરાબર, હવે એને મિક્સ કરી લઈએ અને ઢાંકીને સાતથી આઠ કલાક આપણે એને રહેવા દેવાનું છે. અત્યારે તમે જોઈ શકો છો જ્યુસ આમાં કેટલું વધારે દેખાય છે, પણ આઠ કલાક તમે એને રહેવા દેશો તો ડ્રાયફ્રૂટ્સ જે છે બધું જ્યુસ એબ્ઝોર્બ કરી લેશે. તો સાતથી આઠ કલાક પછી આપણે પ્લેટ ખોલી લઈએ. તમે જોઈ શકો છો જે ડ્રાયફ્રૂટ્સ છે એકદમ સરસ આપણા ફૂલી ગયા છે અને જે ઓરેન્જ જ્યુસ છે એ પણ મોસ્ટલી બધું જ ડ્રાયફ્રૂટ્સે એબ્ઝોર્બ કરી લીધો છે. આપણે જ્યારે જ્યુસ એડ કર્યું તો ઘણું બધું દેખાતું હતું, અત્યારે બસ બે ત્રણ ટેબલ સ્પૂન જ જ્યુસ દેખાય છે. તો હવે અત્યારે જે આ ડ્રાયફ્રૂટ્સ છે એને આપણે સાઈડ પર રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે કેરેમલ સિરપ બનાવીશું. તો એ માટે એક પેનમાં આપણે અડધો કપ જેટલી એટલે કે ગ્રામમાં એકસો વીસ ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું અને ખાંડને આપણે સરસ સ્પેચ્યુલાથી પેનમાં સ્પ્રેડ કરી લેવાની છે. હવે આપણે ફ્લેમને સ્લો ટુ મીડિયમ રાખીને પહેલાં તો ખાંડને ઓગળવા દઈશું. તમે જોઈ શકો છો ધીરે ધીરે આપણી ખાંડ જે છે સાઈડ સાઈડ પરથી ઓગળવાનું શરૂ થઈ ગઈ છે. ધ્યાન રાખવાનું છે કે આપણે વચ્ચે આમાં સ્પેચ્યુલા બિલકુલ નથી લગાવવાનું, નહીં તો જે ખાંડ છે એ ચમચા પર જ ચોંટી જશે, પછી નીકળશે પણ નહીં. તો જો તમારે મિક્સ કરવું હોય તો આ રીતે પેનનું હેન્ડલ પકડીને થોડી થોડી વાર એને મિક્સ કરવાનું છે.
તો બિલકુલ અહીંયા હું ચમચો નથી લગાવતી, આ રીતે વચ્ચે વચ્ચે પેનનું હેન્ડલ પકડીને જ એને મિક્સ કરીશું. અને મોસ્ટલી જે ખાંડ છે હવે ઓગળી ગઈ છે, તો હવે સ્પેચ્યુલાથી મિક્સ કરી લઈએ આપણે, જેથી જે થોડી ઘણી ખાંડ દેખાય છે એ પણ ઓગળી જાય. હવે આપણે સતત એને હલાવતા રહેવાનું છે. અમુક સેકન્ડ પછી તમે જોશો તો ખાંડનો એક પણ દાણો આની અંદર દેખાશે નહીં, ખાંડ આપણી એકદમ સરસ ઓગળી ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ જે છે એ સ્લો આપણે એકદમ સ્લો કરી દઈશું. ખાંડ ઓગળી જાય એટલે તરત જ ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. અને આનો જે કલર છે હજી આપણે થોડો ડાર્ક કરવાનો છે, જેથી આપણો કેકનો કલર પણ એકદમ પરફેક્ટ આવે. તો હવે એકદમ ધીમા તાપે એક મિનિટ આપણે આને થોડા બબલ્સ આવે ત્યાં સુધી હજી એને એકદમ ધીમા તાપે થવા દઈશું. તો ખાંડમાં જ્યારે આ રીતે બબલ્સ દેખાવા લાગે ત્યારે આપણે એની અંદર પાણી એડ કરવાનું છે, કારણ કે જો પાણી નહીં ઉમેરીએ તો પછી આ જે ખાંડ છે એમ જ પેનમાં જ જામી જશે. કારણ કે આપણે સિરપ રેડી કરવાનું છે તો આમાં પાણી ઉમેરવું ખૂબ જરૂરી છે. તો અહીંયા વન થર્ડ કપ મેં પાણી લીધું છે. આપણે એકસાથે બધું જ એડ નહીં કરીએ, નહીં તો એકદમ ફીણ ઉપર આવી જશે. તો થોડું થોડું પાણી, વન થર્ડ કપ પાણી આપણે થોડું થોડું કરીને એડ કરીશું, બીજી બાજુ મિક્સ કરતા જઈશું અને એક મિનિટ એને બસ મીડિયમ ફ્લેમ પર કૂક કરવાનું છે. એ પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તો આપણું જે કેરેમલ સિરપ છે હવે રેડી થઈ ગયું છે. અને આપણે આ રીતે પતલી કન્સિસ્ટન્સી હોય ત્યારે જ ગેસ બંધ કરી દેવાનો છે, કારણ કે અત્યારે એકદમ ગરમ છે, પછીથી ઠંડુ થશે તો થોડું એની જાતે જ ગાઢું થશે. તો હવે મેં ગેસ ઉપર એક કઢાઈની અંદર થોડું મીઠું એડ કરીને એક સ્ટીલનું વાયર સ્ટેન્ડ મૂકી દીધું છે, કારણ કે આ કઢાઈ આપણે આ cake આપણે કઢાઈમાં બેક કરવાના છે. તો હવે એના પર ઢાંકણ ઢાંકીને દસ મિનિટ આપણે ગરમ થવા દઈશું. તો મીડિયમ ફ્લેમ પર જે કઢાઈ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બેટર બનાવીશું. એ માટે એક બાઉલમાં વન થર્ડ કપ એટલે કે પંચાવન ગ્રામ જેટલું મેં સનફ્લાવર તેલ લીધું છે. હવે એમાં વન થર્ડ કપ એટલે કે પિસ્તાલીસ ગ્રામ આપણે મિલ્ક પાવડર ઉમેરીશું અને બંનેને સરસ આપણે મિક્સ કરી લઈએ. બસ આને આપણે મિક્સ જ કરવાનું છે, ફેંટવાની જરૂર નથી. હવે આપણે આની ઉપર એક ગરણો મૂકી દઈશું અને એની અંદર આપણે સવા કપ જેટલો એટલે કે એક કપ અને એની ઉપર વન ફોર્થ કપ જેટલો મેદો ઉમેરીશું. એક કપ મેદો તમે ગ્રામમાં જોશો તો એકસો પચીસ ગ્રામ થાય છે અને વન ફોર્થ કપ મેદો ગ્રામમાં જોશો તો ત્રીસ ગ્રામ થાય છે. ટોટલ આપણે એકસો પંચાવન ગ્રામ જેટલો મેદો લીધો છે. હવે એમાં અડધી ચમચી આપણે બેકિંગ પાવડર એડ કરીશું. જે આ રીતનો વિકફિલ્ડનો બેકિંગ પાવડર આવે મેં એ લીધો છે. વન ફોર્થ ટીસ્પૂન આપણે બેકિંગ સોડા એટલે કે જે ખાવાનો સોડા આવે એ ઉમેરીશું. અહીંયા મેં ટાટા આઈ શક્તિનો બેકિંગ સોડા લીધો છે. હવે એમાં તજ લવિંગનો પાવડર ઉમેરવાનો છે અડધી ચમચી જેટલો. પ્લમ કેકમાં આ પાવડર ખૂબ જ જરૂરી છે, ચોક્કસ ઉમેરવાનો છે. અડધા ઇંચનો તજ અને બે નંગ લવિંગ લઈને ખાંડીમાં વાટીને મેં પાવડર કરીને લીધું છે. તો આ બધી જ વસ્તુને સરસ આપણે ચાળી લઈએ.
તો સરસ ચડાઈ જાય એટલે જે ડ્રાયફ્રૂટ્સ આપણે પલાળીને રાખ્યા હતા એ આપણે જ્યુસ જે થોડું ઘણું હોય એની સાથે જ એડ કરી દેવાનું છે, જ્યુસને નિતારવાનું નથી. અહીંયા મેં એને આઠ કલાક માટે પલાળ્યું હતું. જો તમારે વધારે પલાળવું હોય તો બાર પંદર કલાક સુધી પણ તમે એને રાખી શકો છો. હવે એમાં આપણે એક ચમચી જેટલું વેનીલા એસેન્સ ઉમેરીશું. આની જગ્યાએ તમે મિક્સ ફ્રૂટ એસેન્સ પણ એડ કરી શકો છો. આ જે પણ મેઝરમેન્ટ તમે જોયા એ બધા જ તમારે પરફેક્ટલી ફોલો કરવાના છે, તો તમારી cake એકદમ પરફેક્ટ સોફ્ટ અને સ્પોન્જી બનશે. તો થોડુંક આને મેં મિક્સ કરી લીધું છે. હવે આપણે આગળ એમાં દૂધ પણ ઉમેરીશું, પણ દૂધ ઉમેરવા પહેલાં જે કેરેમલ સિરપ આપણે બનાવ્યું હતું એમાં ચોક્કસ ઉમેરી દેવાનું છે, જેથી એની કન્સિસ્ટન્સી આપણને ખબર પડે કે આપણે દૂધ કેટલું એડ કરવાનું છે. તો બધું જ કેરેમલ સિરપ આમાં મેં એડ કરી દીધું છે. હવે એને સરસ આપણે મિક્સ કરી લઈએ. કટ એન્ડ ફોલ્ડ મેથડમાં આપણે આને મિક્સ કરીશું. તો આ રીતે થોડું મિક્સ થઈ જાય એટલે આપણે એમાં દૂધ ઉમેરીશું. વન ફોર્થ કપ જેટલું અહીંયા રૂમ ટેમ્પરેચરનું આપણે દૂધ આમાં એડ કરવાનું છે, કારણ કે અહીંયા ખીરુની જે કન્સિસ્ટન્સી છે એ ખૂબ જ ગાઢી દેખાય છે. તો દૂધ ઉમેર્યા પછી આપણે ફરીથી એને કટ એન્ડ ફોલ્ડ મેથડમાં જ મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જે ખીરું છે એની અંદર મેં થોડું એને ટેસ્ટ કર્યું છે તો મને થોડી આમાં મીઠાશ ઓછી લાગી છે, એટલે અહીંયા હું થોડી એમાં દળેલી ખાંડ એકાદ ટેબલ સ્પૂન જેટલી એડ કરું છું. એમ તો આપણે એમાં caramel syrup, dry fruits, orange juice એ બધી જ વસ્તુ એડ કરી છે જેમાં મીઠાશ હોય જ છે, તેમ છતાં પણ ઓછી લાગે તો તમે થોડી દળેલી ખાંડ એડ કરી શકો છો. તો આપણું આ કેકનું બેટર રેડી છે. હવે અહીંયા તમે જોઈ શકો છો એલ્યુમિનિયમનું એક નાનું એવું મેં તપેલું લઈ લીધું છે. મેં આટલું નાનું તપેલું એટલા માટે લીધું છે કારણ કે જે plum cake છે ફ્લેટ નથી હોતી, થોડી ઊંચી જ હોય છે. તો તમે ચાહો તો આ રીતનું જે રાઉન્ડ શેપનું cake ટીન આવે એ પણ લઈ શકો છો. અહીંયા મેં થોડું નાનું પણ ડીપ ઊંડું એવું તપેલું લીધું છે, જેને સરસ તેલથી ગ્રીસ કરી લઈએ. હવે એમાં ગોળ કાપીને એક બટર પેપર મૂકી દઈશું, એને પણ તેલથી ગ્રીસ કરી લઈએ, જેથી cake આપણી નીચેથી બિલકુલ બળે નહીં અને એકદમ સરળતાથી બહાર આવી જાય. હવે બધું જ કેકનું બેટર આપણે આમાં એડ કરી દઈશું. હવે સરસ એને આપણે સ્પેચ્યુલાથી ઇવન કરી લઈશું. તમે ચાહો તો એને થોડું ટેપ પણ કરી શકો છો, જેથી એકદમ સરસ ઇવન થઈ જાય. હવે આપણે એને ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરીશું. તો અહીંયા હું ડ્રાયફ્રૂટ્સની અંદર કાજુ, બ્લેક રેઝિન્સ, અખરોટ, તૂટી ફૂટી, ચેરી, પિસ્તા, બદામ એ બધી જ વસ્તુ એડ કરું છું. બિલકુલ પણ આપણે જગ્યા છોડવાની નથી, એકદમ સરસ કેકને આપણે ડેકોરેટ કરીશું. અને એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે કેકનું જે ખીરું છે વધારે પતલું ના થઈ જવું જોઈએ. જો એકદમ પતલું થઈ જશે તો ડ્રાયફ્રૂટ્સ તમારા બધા જ cake બન્યા પછી નીચે બેસી જશે, એક પણ ડ્રાયફ્રૂટ્સ દેખાશે નહીં. તો છેલ્લે આપણે એને થોડું ટેપ પણ કરી લઈશું, જેથી ડ્રાયફ્રૂટ્સ પણ આપણા સરસ ચોંટી જાય. દસ મિનિટ પછી આપણી જે કઢાઈ છે એ પણ સરસ ગરમ થઈ ગઈ છે. તો આપણે આમાં cake ટીન મૂકી દઈએ અને મીડિયમ ફ્લેમ ઉપર પોણો કલાક એટલે કે પિસ્તાલીસથી પચાસ મિનિટ એને બેક કરીશું.
પચાસ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લેવાનું છે. તમે જોઈ શકો છો cake આપણી એકદમ સરસ બેક થઈ ગઈ છે. થોડી થોડી આમાં ક્રેક્સ પણ આવી છે, એનો મતલબ એ છે કે cake આપણી એકદમ સરસ અંદરથી પણ બેક થઈ છે. તો એક ટૂથપીકથી આપણે એને ચેક કરી લઈએ. તો અહીંયા ટૂથપીક મેં આખી જ અંદર એડ કરી દીધી છે અને તમે જોઈ શકો છો એકદમ ક્લીન બહાર આવી છે, બિલકુલ પણ એમાં ચોંટ્યું નથી, મતલબ કે cake આપણી સરસ બેક થઈ છે. તો હવે એને આપણે બહાર કાઢીને ઠંડી થવા દઈશું. cake જ્યારે આપણી થોડી ઠંડી થઈ જાય એટલે આપણે એને અનમોલ્ડ કરવાની છે, પણ અનમોલ્ડ કરવા પહેલાં જે ચપ્પુ છે એની મદદથી આપણે એની જે સાઈડ છે આ રીતે સ્ક્રેપ કરી લઈશું. સાઈડથી આપણી cake જે છે થોડી ઢીલી થઈ જશે તો આપોઆપ એ નીકળી જશે. હવે એક પ્લેટ લઈને આપણે એને મોલ્ડ ઉપર મૂકી દઈશું અને મોલ્ડ સાથે જ આપણે પ્લેટને સીધી કરી લઈશું આ રીતે. તો તમે જોઈ શકો છો cake આપણી એકદમ સરસ બેક થઈ છે, મોલ્ડ પણ એકદમ ક્લીન છે, સાઈડ પર થોડું થોડું ચોંટ્યું છે. તો જ્યારે તમે cake બનાવો તો તમારે સાઈડ પર પણ જો બટર પેપર રાખવું હોય તો તમે એ રીતે પણ રાખી શકો છો. તો cake અહીંયા જોઈ જ શકો છો તમે, એકદમ સરસ ફૂલી છે, એકદમ સરસ સોફ્ટ અને સ્પોન્જી આ cake બની છે. તો હવે આ cake ને આપણે કટ કરી લઈએ. જો ફ્રેન્ડ્સ તમે પણ તમે કે તમારા બાળકો પણ cake ખાવાના શોખીન હોય તો આ ક્રિસમસ ઉપર કે પછી બર્થડે ઉપર પણ તમે આ fruit cake એટલે કે પ્લમ કેકની રેસીપીને ટ્રાય કરી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.